અમરેલી જિલ્લામાં લાઠી, લીલિયા, બાબરા તાલુકાના 44 ગામડાઓમાં સરકારશ્રી તરફથી વોટર સ્ટોરેજનું કામ વિનય કોર્પોરેશનને 3.22 કરોડમાં આપવામાં આવેલ છે. જે પૈકી લીલિયા તાલુકાના નાના કણકોટ ગામે બનતા સંપની કામગીરી અંગે આઝાદ મીડિયા લાઈવના રિપોર્ટર વાડિયાભાઈ ખુમાણના ગામમાં બનતા સંપની સ્થળ તપાસ કરતા કામગીરી નબળી બનતી હોવાનું જાણવા મળે અને આ અંગે લીલિયા પાણી પુરવઠા વિભાગના નાયબ કાર્યપાલ ઇજનેર શ્રી વઘાસિયાને રજૂઆત કરતા કામગીરી નિયમ મુજબ જ થાય છે એવી ડંફાસ કરી પોલીસને લઈને આવવું પડશે તેવી ગર્ભિત ધમકી આપી એક જાગૃત પત્રકારનો અવાજ દબાવી દેવાની કોશિશ કરવામાં આવી હતી. ખોટું કોર કટિંગ અને ખોટા લેબ રિપોર્ટ કરાવી કાગળ પર મજબૂતાઈ બતાવી કહેવાતા અધિકારીઓ અને વિનય કોર્પોરેશનને કરશે ધીકતી કમાણી. Reporter Vadiyabhai Khuman, Azad media live, Amreli.
Azad media live reporter Amreli. અહીં નાના કણકોટ ગામે વિજય કન્સ્ટ્રક્શન દ્વારા આ સંપનું કામ ચાલે છે. એમાં M30 મુજબનું કન્સ્ટ્રક્શન કરવાનું છે, માલ એવો નાખવાનો છે. તો હરિયાની માપ સાઇઝની કોઈને ખબર નથી આમાં કેટલા સાઇઝે હરિયા આવે છે. કોન્ટ્રાક્ટરને પૂછ્યું કે હું અભણ છું, તો આમાં કોની પાસે જવાબ લેવા જાવો? આ ભાઈ અહીં કામ કરે છે, એને પૂછીએ, ભાઈ આમાં તમે માલ જે નાખ્યો છે, મિત્ર હું આવ્યો ને મેં કામ બંધ કરાવ્યું છે, મેં જ કરાવ્યું છે, તો તમે એક થેલી સિમેન્ટ કેટલી રેતીની કપચી નાખી?
9 કપસી 8 રેતી.
તાણીથી બોલ.
9 રેતી 8 કપસી.
હા, 9 રેતી અને 8 કપચી.
9 કપસી.
9 કપચી ને 8 રેતી એવું કહે છે. જે M30 મુજબનો માલ છે નહીં, કેમ કે એની અંદર જે કાંઈ ગુણવત્તા આવે એ M30ની ન આવે. M30ની ગુણવત્તા એ આપણે એના શેઠ હમણાં આવશે, એમને પૂછ્યું કે M30 એટલે શું, એને પોતાને ખબર નહીં હોય. નાના કણકોટથી વાડિયાભાઈ ખુમાણ, આઝાદ મીડિયા લાઈવ, અમરેલી.